નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કતારગામ પોલીસ સ્ટેશનમાં શ્રીજીની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી છે, જે અંતર્ગત ઓપરેશન સિંદુર વીર જવાનોનું શૌર્ય સાથે સ્વદેશી અપનાવોની પ્રતિકૃતિ દર્શાવવામાં આવે છે. સુરતના કતારગામ પોલીસ સ્ટેશનમાં શ્રીજીની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ઓપરેશન સિંદુર થીમ સાથે અનેકવિધ અવેરનેસની ઝાંખી દર્શાવી છે, જેમાં ઓપરેશન સિંદુર વીર જવાનોનું શૌર્ય સાથે સ્વદેશી અપનાવોની પ્રતિકૃતિ દર્શાવવામાં આવી છે. તો સાથે જ કતારગામ પોલીસ વેલફેર ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. જનજાગૃતિના કાર્યક્રમ થકી રોજે હજારોની સંખ્યામાં લોકો શ્રીજીના દર્શન કરી રહ્યા છે.
જય હિન્દ, જય ભારત. મારું નામ અરવિંદભાઈ કોલડિયા.
કઈ જગ્યાએ ગણપતિ જોવા આવ્યા છો?
હું અહીંયાથી, મારી ઓફિસ આમ છે અને હું અહીં નીકળું છું. રોજે સવાર સાંજ દર્શન કરું છું અને અહીંયા લોકો બહુ બધા સવાર સાંજ વધારે દર્શન કરે છે, કારણ કે ઓફિસે જતા હોય, કોઈ પોતપોતાના ધંધે જતા હોય, એટલે ઘણી બધી ભીડ હોય છે. મહિલા ભક્તો બી હોય છે અને આ કતારગામ પોલીસ સ્ટેશન મેઇન રોડ પર.
કઈ જગ્યાએ ગણપતિ? કેવા ગણપતિ?
બહુ સુંદર આયોજન છે અને અહીંયાથી મેસેજ બી આપે છે કે હેલ્મેટ પહેરો, સેવ ગવર્મેન્ટ અને ઓપરેશન સિંદૂરનું બી અહીંયા ડિસ્પ્લે મૂક્યું છે, ડ્રગ્સનું બી છે. પોલીસ તમારી મદદ માટે છે. અહીંયાથી તમે બીવો નહીં, પોલીસને મદદ કરો, તમારા માટે જ છે. અહીંયા લોકો આવે એના આશયથી ગણપતિ મહારાજનું બિરાજમાન કરાવવાનું આવ્યું છે અહીંયા.
સુરત પોલીસ તમારા માટે, તમારી સાથે છે તેવું પણ મેસેજ ફેલાવવામાં આવ્યો છે. તો નો ડ્રગ્સ ઇન સુરત, મહિલા સશક્તિકરણ, ટ્રાફિક અવેરનેસ જેવા જાગૃતિના કાર્યક્રમો પણ યોજાય છે. તો અનેક પ્રોજેક્ટ સ્લાઇડ્સ થકી જાગૃતતા માટેના પ્રયાસો થઈ રહ્યા છે.
જય શ્રી ગણેશ. મારું નામ આશીષ સરવૈયા છે. હું કતારગામ પોલીસ વેલફેર ટ્રસ્ટમાં મેનેજમેન્ટ તરીકે કામ કરું છું.
કેટલા વર્ષથી ગણપતિનું આયોજન?
અમે છેલ્લા ચાર વર્ષથી ગણપતિનું આયોજન કરીએ છીએ, જેમાં અમે ગણપતિનું આયોજન અમે પોલીસ સ્ટેશનની અંદર કરતા હોઈએ છીએ. પણ જે હમણાં પહેલગામમાં જે હુમલો થયો તેના અનુસંધાનમાં કે જે આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં જે આપણે ઓપરેશન સિંદૂરનું જે આપણે અ, જે ઓપરેશન કરાયું, તેના અનુસંધાનમાં અમે ગણપતિની થીમ અમે ઓપરેશન સિંદૂરની રાખવામાં આવેલી છે, જેમાં અમે મહિલા સશક્તિકરણના કાર્યક્રમો રાખેલા છે, No Drugs in Surat City, પછી ટ્રાફિક અવેરનેસ. અત્યારે તમે જોઈ શકો છો કે આપણે હેલ્મેટનો કાયદો કઈ રીતનો આવેલો છે, તેમજ કઈ કઈ જગ્યા ઉપર ટ્રાફિકનો અવેરનેસ માટેનું કેટલા પ્રોગ્રામો કરવાના, એ માટેનું અમે એક પ્રેઝન્ટેશન તૈયાર કર્યું છે. તેની સાથે સાથે No Drugs in Surat City છે, વોકલ ફોર લોકલ, એ સમગ્રનું અમે પ્રેઝન્ટેશન તૈયાર કર્યું છે, જેમાં આ સંદેશો ઓપરેશન સિંદૂરના માધ્યમથી લોકો સુધી સૌથી વધારેમાં વધારે ફેલાય એ માટેનું અમે ગણેશ પંડાલમાં આયોજન આ આ વર્ષે કરેલું છે. અત્યારે તમે જોઈ શકતા હો કે પોલીસથી ઘણા બધા લોકો તેને દૂર ભાગતા હોય છે, પરંતુ અમારું એક એવું છે કે પોલીસ એક સેવા જ છે, સેવા માટેનું જ છે. તો બધા અહીંયા પોલીસ સ્ટેશનની અંદર આવે એવી રીતનું માહોલ ક્રિએટ થાય કે જેના માધ્યમથી અમે એમને મેસેજ, અમે સંદેશો પહોંચાવી શકીએ કે આપણે અત્યારે જે અત્યારે જે આપણે હમણાં ટ્રાફિકના પ્રોગ્રામો છે, અત્યારે ડ્રગ્સનું પણ વધારે ચાલી રહ્યું છે, ડ્રગ્સ અત્યારે કેટલી હાનિકારક છે બોડી માટેના, તેના પ્રોગ્રામો જોશે, એમના સુધી કંઈક નવો સંદેશો પહોંચે તે માટેના અમે આ ગણેશ પંડાલની અંદર કાર્યક્રમો યોજાયેલા છે બધા.
Bureau Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.